નમસ્કાર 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 વહાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે સ્વાગત છે સ્વાગત છે આપ સૌ વહાલા વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે એક એવી ચેનલમાં કે જ્યાં વિદ્યાર્થીઓ બને છે ટોપર, એટલે કે ગુજરાતની કોમર્સની સૌથી મોટી ચેનલ એટલે કે Vidyakul Gujarati Commerce ચેનલ. વિદ્યાર્થી મિત્રો, કોમર્સ માટેનો ગુજરાતનો એકમાત્ર વિકલ્પ એટલે Vidyakul Gujarati commerce channel. Vidyakul Gujarati commerce channel શું છે? જે વિદ્યાર્થીઓને શીખવે છે જીવનલક્ષી પાઠો, જે વિદ્યાર્થીઓને સારી ટકાવારી સાથે ઉત્તીર્ણ થવા માટે હર હંમેશ હેલ્પફુલ બને છે, જે વિદ્યાર્થીઓના એજ્યુકેશન જીવનમાં હંમેશા મદદરૂપ સાબિત થાય છે એવી ચેનલ એટલે કે Vidyakul Gujarati Commerce ચેનલમાં આપ સૌનું ફરીથી હાર્દિક હાર્દિક સ્વાગત છે. જેટલા પણ વિદ્યાર્થી મિત્રો બાળકો મારી સાથે જોડાઈ ગયા છે એ દરેક બાળકોને નમ્ર નિવેદન છે કે સૌથી પહેલા આ વિડીયોની લિંકને બાળકો તમારા ભાઈબંધ, દોસ્તાર, બહેનપણી, મિત્રો, સગા સંબંધીઓ સુધી શેર કરી દો. વિદ્યાર્થી મિત્રો, Vidyakul Gujarati Commerce ચેનલ હવે જ્યાં સુધી તમે કોમર્સના પાયામાં મહેનત કરવાના છો ત્યાં સુધી આ ચેનલ તમને મદદરૂપ થવાની છે. માટે જો હજુ સુધી તમે આ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો હજુ સુધી તમે ઘણા બધા મંજિલથી દૂર છો, માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. અને વિદ્યાર્થી મિત્રો, જેટલા પણ લોકો અહીંયા જોડાઈ ગયા છે તમારી હાજરી પુરાવાનું એકમાત્ર સાધન છે વિડીયોને લાઇક કરવી. જેટલા પણ વિદ્યાર્થી મિત્રો જોડાઈ ગયા છે સૌથી પહેલા ફટાફટ વિડીયોને લાઇક કરી દો. પછી હું તમને આજે એક સરસ મજાનું વાણિજ્યનું માધ્યમ સમજાવવાનો છું અને એ વાણિજ્યનું માધ્યમ છે બાળકો વાહનવ્યવહાર અને તેના પ્રકારો. ચાલો ધડાધડ ધડાધડ સૌથી પહેલા બાળકો વિડીયોને લાઇક થઈ જાય, કારણ કે તમારા માટે, ગુજરાતના વિદ્યાર્થીઓ માટે જે ભણી શકે, સારું નોલેજ મેળવી શકે એ માટે ચેપ્ટર વાઇઝ અલગ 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 ટોપિક આપણે દર અઠવાડિયે લઈને આવીએ છીએ. બસ આ ટોપિકની રિસ્પેક્ટ ખાતર બાળકો લાઇક થઈ જાય. હવે આજનો જે આપણે ટોપિક સમજવાના છીએ તે છે વાહનવ્યવહાર અને તેના પ્રકારો. હવે ઘણા વિદ્યાર્થીઓના મનમાં એવું અસમંજસ હોય કે સર વાહન વ્યવહારથી વળી દેશમાં શું? યાદ રાખજો બાળકો, વાહનવ્યવહાર એ દેશની આર્થિક પ્રગતિમાં ખૂબ મોટું યોગદાન આપે છે. વાહનવ્યવહાર દેશની આર્થિક પ્રગતિમાં અઢળક મોટું યોગદાન આપે છે. વાહન વ્યવહારને કારણે ધંધાકીય એકમનો વિકાસ થાય છે. સમજીએ બાળકો, વાહન વ્યવહારના કેટલા બધા વિકલ્પો છે. એમ તો આપણને વાહનવ્યવહાર હોય એટલે ખબર પડે કે ભાઈ ટ્રક ને ટ્રેન ને હેને, પણ ટ્રાન્સપોર્ટેશનના કેટલાક માધ્યમો છે જેના વિશે આજે આપણે ડિટેલમાં ચર્ચા કરવાના છીએ. વાહનવ્યવહાર એવી સેવા છે. જો ભાઈ આપણે જોયું કે વેપાર અને વાણિજ્ય. વાણિજ્ય એટલે શું ભાઈ? વાણિજ્ય એટલે વાણિજ્ય એટલે થાય બાળકો વેપારને સહાયક સેવાઓ. શું થાય વાણિજ્ય એટલે? વેપારને સહાયક સેવાઓ. એવી સેવાઓ કે જે વેપારને બૂસ્ટ કરે છે, એવી સેવાઓ કે જે વેપાર વધારવામાં હેલ્પફુલ બને છે, એવી સેવાઓ કે જે વેપાર વધારવામાં મદદરૂપ સાબિત થાય છે. એટલે વેપારનો બૂસ્ટર ડોઝ એટલે વાણિજ્ય. યાદ રાખજો, વેપારનો બૂસ્ટર ડોઝ એટલે એને કહેવાય બાળકો વાણિજ્ય. વેપારનો બૂસ્ટર ડોઝ એટલે થાય વાણિજ્ય. તો વાહનવ્યવહાર એ એવી સેવા છે કે જેમાં માણસો અને માલ સામાનની એક સ્થળેથી બીજા સ્થળે હેરફેર કરવામાં આવે છે, જેને આપણે આપણી દેશી ભાષામાં કહીએ છીએ ટ્રાન્સપોર્ટેશન. જો ટ્રાન્સપોર્ટેશન કરવું એટલે હેરફેર કરવી. હવે હેરફેર કોની થાય? હેરફેર બે વસ્તુની થાય ભાઈ, માણસોની પણ હેરફેર થાય અને માલ સામાનની પણ હેરફેર થાય. આપણે એસટી બસમાં મુસાફરી કરીએ, લક્ઝરી બસમાં મુસાફરી કરીએ, ટ્રેનમાં મુસાફરી કરીએ, પ્લેનમાં મુસાફરી કરીએ, આ બધા માણસોની હેરફેરના વાહન વ્યવહારના સાધનો છે. તો એવું નથી કે ભાઈ ટ્રેન છે તો એક માત્ર ને માત્ર માણસોની હેરફેર માટે જ બની છે, એરોપ્લેન છે તો એ માત્ર ને માત્ર માણસોની હેરફેર માટે જ બન્યું છે, એવું નથી બાળકો. ટ્રેન હોય કે એરોપ્લેન હોય, બંને માલ સામાનની હેરફેર પણ ખૂબ જ મોટા પ્રમાણમાં કરે છે, જેના વિશે પણ આજે આપણે ચર્ચા કરવાના છીએ. જો હવે વાહન વ્યવહાર અને તેના પ્રકારોની ચર્ચા કરવાના છીએ. પહેલા તો તમને વાહન વ્યવહારનો અર્થ સમજાઈ ગયો કે વાહન વ્યવહાર એ એવી સેવા છે. પહેલા તો એ કહી દઉં, સર્વિસ છે. હા, એમાં તમને કોઈ વસ્તુ નથી મળતી. જેમ કે તમે એસટી બસમાં બેઠા, સુરતથી સમજો તમારે અમદાવાદ જવું છે, જે સીટ ઉપર બેઠા હોય અમદાવાદ ઉતરીને કાંઈ સીટે ભેગી કાઢી ન લેવાની હોય, સીટ નથી મળતી આપણને, એ સીટ આપણી કાયમી નથી થઈ જતી. આપણને વાહન વ્યવહાર એક સેવા પૂરી પાડે છે એક જગ્યાએથી બીજી જગ્યાએ જવાની અથવા માલ સામાનને એક જગ્યાએથી બીજી જગ્યાએ પહોંચાડવાની સેવા પૂરી પાડે છે. કોણ? વાહન વ્યવહાર. તો વાહન વ્યવહાર એ એવી સેવા છે કે જેમાં માણસો અને માલ સામાનની એક સ્થળેથી બીજા સ્થળે હેરફેર કરવામાં આવે છે. હવે એમાં સૌથી પહેલા આપણે લઈએ બાળકો માનવ બળ દ્વારા સંચાલિત.
શું આવશે? માનવ બળ દ્વારા સંચાલિત. માનવી અને માલ સામાનની હેરફેર માટે માનવ બળ સંચાલિત વાહન વ્યવહાર એ હજુ પણ પ્રચલિત અને પર્યાવરણને અનુકૂળ છે. હજુ પણ પ્રચલિત અને પર્યાવરણને અનુકૂળ છે. આપણને ખબર છે માનવ દ્વારા. કોલકાતા સિટીમાં તમે જાઓ ને, હજુ બાળકો ઓલી એવી સાયકલો છે ત્રણ પૈડાવાળી, તમને ખબર હોય, પેડલ મારીને આપણે ચલાવવાની હોય અને કોઈ પણ ટ્રેન કે રેલવે સ્ટેશન કે બસ સ્ટેશને મુસાફરો હોય ને એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જવામાં આવે છે. એકદમ પોલ્યુશન ફ્રી. જો પોલ્યુશન ફ્રી, નોઇઝ ફ્રી, એકદમ કહેવાય નેચરલ વાહન વ્યવહારનું સાધન કહેવાય. કેવું? એકદમ નેચરલ, કુદરતી. એટલે લખ્યું છે જો, માનવી એટલે માણસો અને માલ સામાનની હેરફેર માટે માનવ બળ સંચાલિત. માનવ બળ સંચાલિત. જો ભાઈ આપણે એવું છે કે વિદ્યુત બળ સંચાલિત ટ્રેનનું એન્જિન આવે જે વિદ્યુતના બળથી ચાલે, વરાળ એન્જિન આવે જે વરાળના બળથી ચાલે, આ છે માનવ બળ સંચાલિત. માનવ બળ એટલે મનુષ્ય, માનવીના બળથી ચાલે, બરોબર? એમાં કોઈ મશીન કે એમાં કોઈ મોટર કે આવું કંઈ ફિટ કરવામાં આવતું નથી, ઇલેક્ટ્રોનિક માધ્યમથી ચલાવવામાં આવતું નથી, માણસે જાતે એમાં મહેનત કરવાની હોય છે. વાહન વ્યવહાર એ હજુ પણ પ્રચલિત અને પર્યાવરણને અનુકૂળ છે. મેં કીધું એકદમ નેચરલ. માનવ માનવ બળ દ્વારા માનવ કે વસ્તુ કે ચીજ વસ્તુ કે માલ સામાનની હેરફેર માટેનું આ જે પ્રકાર છે ને હજુ પણ પ્રચલિત છે અને એકદમ પોલ્યુશન ફ્રી, કમ્પ્લીટ નેચરલ. ઘણી બધી જગ્યાએ પેડલ રિક્ષાના ઉપયોગથી, જો આવ્યું પેડલ રિક્ષા, પેડલ રિક્ષા એટલે આપણે કેમ સાયકલના પેડલ મારીએ છીએ એમ પેડલ મારીને એક જગ્યાએથી બીજી જગ્યાએ માણસ પહોંચાડવામાં આવે છે, હેરફેર કરવામાં આવે છે, અથવા એક જગ્યાએથી બીજી જગ્યાએ માલ સામાનની હેરફેર કરવામાં આવે છે. ઓકે, જો અહીંયા મેં તમને એનું સરસ એક્ઝામ્પલ બતાવી દીધું છે. કોલકાતામાં બાળકો આજે પણ પેડલ રિક્ષાનો ઉપયોગ માનવ હેરફેર માટે થાય છે, હે ને? આ પેડલ રિક્ષા છે, તમે જોઈ લો, પેડલ પેડલ એટલે પગેથી ચલાવવામાં આવે છે. હવે આમાં સંપૂર્ણ મહેનત આ માણસની છે સાયકલ ચલાવવા માટેની. અહીંયા બે ત્રણ જે વ્યક્તિ સમાતા હોય સમાતા હોય સાયકલમાં અહીંયા બેસી જવાનું. માનવીની હેરફેર થાય, સામાન મૂકવો હોય તો સામાનની મૂકી દેવાનો, સામાનની પણ હેરફેર થાય છે. આજે ભારતના લગભગ બધા જ પ્રદેશોમાં માલ સામાન નજીકના સ્થળો સુધી પહોંચાડવામાં આવે છે. આપણને ખબર છે કે આજે એમ તો જોઈએ તો ગ્લોબલ વિલેજ જેવો માહોલ થઈ ગયો છે, પણ ભારતના જેટલા પણ રાજ્યો છે એક રાજ્યમાંથી બીજા રાજ્યમાં માલ સામાનની હેરફેર કરવા માટે આપણે વાહન વ્યવહારનો તો મોટા પાયે ઉપયોગ કરતા હોઈએ છીએ. હવે આવે છે પશુદળ દ્વારા સંચાલિત. પશુદળ દ્વારા સંચાલિત ચલ ધન્નો, તમે મૂવી જોયું છે? જય ઓર વીરુ, શોલે. શોલે મૂવીમાં હેમા માલિની ચલ ધન્નો, એ જે ઘોડાગાડી છે એ બાળકો પશુ બળ દ્વારા સંચાલિત છે. પશુ બળ દ્વારા એટલે એમાં સંપૂર્ણ બળ કોનું હોય છે? પશુઓનું.
જો એમાં કોણ કોણ આવી શકે? બળદગાડું આવી શકે, ઘોડાગાડી આવી શકે, ઊંટ ગાડી આવી શકે છે, પછી ગધેડા ગાડી આવે. હા ભાઈ હા હા, તમને એમ થાય કે હા સાહેબ હા, કુંભાર છે એ માટી લઈ જવા માટે ગધેડાનો પૂરેપૂરો ઉપયોગ કરે છે ભાઈ, હે ને? તો કહેવાનો મારો મતલબ શું છે બાળકો, પશુઓના બળથી જે માલ સામાનની આપણે હેરફેર કરીએ છીએ અથવા માણસોની હેરફેર કરીએ છીએ એને કહેવાય પશુ બળ દ્વારા સંચાલિત વાહન વ્યવહારનો પ્રકાર. જો પશુઓ દ્વારા માનવ અને માલ સામાનની હેરફેર ટૂંકા અંતર માટે થતી જોવા મળે. હવે સ્વાભાવિક છે સાહેબ, આ મશીન નથી, બરોબર? પાંચસો પાંચસો બસો બસો કિલોમીટર પશુ બળ દ્વારા એક જગ્યાએથી બીજી જગ્યાએ જવાતું નથી. જો ભાઈ સૌથી ઓછા અંતરવાળું હોય ને તો એ માનવ બળ દ્વારા સંચાલિત છે. તમે સાયકલથી પેડલ રિક્ષા મારી મારીને કેટલાક દૂર જાઓ, એનાથી થોડુંક ફાસ્ટ હોય ને તો એ પશુ બળ દ્વારા સંચાલિત વાહન વ્યવહાર છે. એટલે સૌથી સ્લો ગણો તો એ છે માનવ બળ દ્વારા સંચાલિત. તો પશુઓ દ્વારા માનવ અને માલ સામાનની હેરફેર ટૂંકા અંતર માટે થતી જોવા મળે છે, જેમ કે ઘોડાગાડી, બળદગાડું વગેરે. પછી બે મેં જોડી દીધા, ઊંટ ગાડી છે, ગધેડા ગાડી. હા, ઘણા એમ કે સર ગધા ગાડી, ગધા ગાડી, ગધા ગાડી. હવાઈ માર્ગ સાહેબ સૌથી મોંઘું મોંઘું જ હોય ને સાહેબ, નો ટ્રાફિક નડે, કોઈ જાતની ટ્રાફિક નો નડે, સૌથી ઝડપી, સૌથી મોંઘું અને વળી પાછું સૌથી ઝડપી. મોંઘું તો છે જ, સાથે સાથે બાળકો સૌથી ઝડપી પણ છે. જો હવાઈ માર્ગે માણસો અને માલ સામાનની ખૂબ ઝડપી હેરફેર લાંબા અંતર માટે શક્ય છે. હવાઈ જહાજ ક્યારે કામમાં આવે? જો ભાઈ માણસોને એક જગ્યાએથી બીજી જગ્યાએ જવું હોય, જેમ કે અમેરિકા જેવા દેશોમાં જવું હોય, બરોબર, સાત સાત હજાર આઠ આઠ હજાર કિલોમીટર દૂર લંડન જવું હોય, પાંચ પાંચ છ છ હજાર કિલોમીટર દૂર, એટલે પાંચ હજાર છ હજાર કિલોમીટર દૂરનું અંતર કાપવું હોય તો સાહેબ હવાઈ માર્ગનો ઉપયોગ કરવો પડે. દરિયાઈ માર્ગે જાઓ ને તો તમે મહિને ન પૂગો. સમજ પડી ગઈ? તો હવાઈ માર્ગે માણસો અને માલ સામાનની ખૂબ જ ઝડપથી હેરફેર લાંબા અંતર માટે શક્ય છે. આવ્યું? એટલે અહીંયા આપણે લઈ શકીએ લોંગ ડિસ્ટન્સ. આ કીવર્ડ્સ છે ને બાળકો યાદ રાખવાના. લોંગ ડિસ્ટન્સ એટલે જ્યાં લાંબુ અંતર છે, જ્યાં લાંબુ અંતર છે ત્યાં આ વસ્તુ શક્ય છે. ટૂંકા અંતર માટે હવાઈ માર્ગનો ઉપયોગ મોંઘો સાબિત થાય છે. ટૂંકા અંતર માટે હવાઈ માર્ગનો ઉપયોગ કેવો સાબિત થાય છે બાળકો? ખૂબ જ મોંઘો સાબિત થાય છે.
કારણ કે હવાઈ માર્ગે ટૂંકું ગાળો તો શોર્ટ ડિસ્ટન્સ તો પોસાય નહીં ને, કારણ કે પ્લેન ચડે ને વળી પાછું પંદર કિલોમીટર પછી પ્લેન ઉતારવાનું હોય, ભેગું જ ન થાય સાહેબ. કારણ પ્લેન ટેક ઓફ થાય ત્યાં તો કેટલા રૂપિયાનું ઉપાડી લે એનું જે ફ્યુલ આવતું હોય તે. વિમાનને આકાશમાં ચડવા અને ઉતરવા માટે રનવેની જરૂર પડે. હા ભાઈ, તો આપણને ખબર જ છે, રનવે વગર તો કાંઈ plane take off sorry landing થતું નથી ભાઈ. હે, ટૂંકા ગાળાના અંતર માટે થોડા માણસો અને માલ સામાન માટે જ્યાં રનવે ન બની શકે તેવા દુર્ગમ વિસ્તારો માટે હેલિકોપ્ટર સેવાઓ પણ વધુ યોગ્ય છે. એમ તમે બાળકો જો કેદારનાથ તમે જાઓ છો, કૈલાસ કે પતિ કૈલાસ ધામ તમે જાઓ છો, છે કેદારનાથ તમે જાઓ છો, કૈલાસ ધામ તમે જાઓ છો, બદ્રીનાથ તમે જાઓ છો, ઉત્તરાખંડમાં ઉત્તરાખંડના વિવિધ વિસ્તારોમાં તમે જાઓ છો, તો આ બધા પહાડી વિસ્તારો છે. હવે પહાડી વિસ્તારો કે જ્યાં પ્લેન ટેક ઓફ કે લેન્ડિંગ કરી શકતું નથી, કારણ કે એનો રનવે બનાવવો ત્યાં પોસિબલ નથી, તો તો આવા સંજોગોમાં માલ સામાન કે માણસોની હેરફેર માટે હેલિકોપ્ટર સેવાનો ઉપયોગ કરવામાં આવે છે. કોનો ઉપયોગ થાય છે બાળકો? હેલિકોપ્ટર સેવાનો ઉપયોગ થાય છે. ઓકે, ત્યાર પછી ઓકે ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો તમે ધોરણ અગિયારના વિદ્યાર્થીઓ છો. ધોરણ અગિયારના વિદ્યાર્થીઓ એટલે કોમર્સ તમે પહેલી વખત તમારી લાઈફમાં ભણી રહ્યા છો, તમારા જીવનમાં કોમર્સ પહેલી વખત આવ્યું છે. અને આ કોમર્સને બાળકો તમારે ન્યાય આપવો હોય ને તો ટોપર બેચમાં જોડાઈ જાજો. ટોપર બે હજાર છવ્વીસ અગિયારમાં ધોરણમાં પણ તમને હેલ્પફુલ સાબિત થશે અને બારમા ધોરણમાં તો તમને ટોપર બનાવીને જ છોડશે. સર તમે આમાં નથી જોડાતા, સેકન્ડ ઓપ્શન, બીજો ઓપ્શન છે, નથી જોડાવું કાંઈ વાંધો નહીં, પણ કોઈ પણ વસ્તુનું જાણ્યા વિના એનો બહિષ્કાર કરવો એ પણ બહુ ખોટું છે. હું તમને એમ નથી કહેતો કે તમે આમાં જોડાવ ને જોડાવ, પણ જાણ્યા વિના તમે એમ વિચારો કે આમાં થોડું ઓનલાઈનમાં ભણાતું હોય ને ઓનલાઈનમાં તો કેવી રીતે સાહેબ ભણાય. સાહેબ જેવી રીતે તમે અત્યારે ભણો છો ને એનાથી દસ ગણી ફેસિલિટીઝ તમને અહીંયા મળવાની છે. ગૂગલ પ્લે સ્ટોર પર જઈને વિદ્યાકુલ લર્નિંગ એપ્લિકેશન ડાઉનલોડ કરો, એમાં તમને આઈડિયા આવી જશે કે તમે કયા લેવલનું ભણવાના છો. યુટ્યુબ ચેનલ પર આપણા ટોપર વિદ્યાર્થીઓના કેટલા બધા ઇન્ટરવ્યૂઝ મૂકેલા છે. આ ઇન્ટરવ્યૂ એમને નથી આવતા વિદ્યાર્થી મિત્રો, એ વિદ્યાર્થી બધા વિદ્યાકુલમાં ભણીને ટોપર બન્યા છે. ત્યારે અમે ગુજરાતના ખૂણે ખૂણે જે કે જે વિદ્યાકુલના માધ્યમથી અમારી પાસે ભણ્યા છે એ બધાના ખૂણે ખૂણે જઈને અમે ઇન્ટરવ્યૂ લીધેલા છે. બાળકો તમને એમ થાય કે સર મારે ફોન ઓર કોલ કરીને કોઈ ડિટેલમાં માહિતી મેળવી હોય તો પોસિબલ છે? એબ્સોલ્યુટલી પોસિબલ છે બાળકો. આ નંબર છે ને આવતીકાલે સવારે નવ વાગ્યા પછીથી લઈને સાંજના સાત વાગ્યા સુધીમાં ટ્રાય કરજો.
તમારી તમામ પ્રકારની સમસ્યાનું સમાધાન થઈ જશે. નંબર છે double nine two double four four five four double zero. Number આવશે નવ્વાણું બે ચુમ્માલીસ પિસ્તાલીસ ચાર ડબલ જીરો. ડન. અને બાળકો, આ ટોપર બેચ ખાલી ભણાવવા પૂરતો નહીં, ભણાવવાની સાથે સાથે તમને અહીંયા મળશે ગુજરાતના નંબર વન ટીચરની ટીમ મળવાની છે. લાઈવ લેક્ચર મળશે, રેકોર્ડેડ લેક્ચર મળશે, doubt solution, lecture notes, free M C Q test, revision batch અને હિસ્ટોરિકલ રિઝલ્ટ પણ તમને અહીંયા મળવા પાત્ર છે. હવે આવે બાળકો જમીન માર્ગ. જમીન માર્ગમાં અલગ અલગ પ્રકાર પડી જાય, જોજો તમે. મેં નિકલા ઓ ગड्डी લેકે ઓ સડક પે એક મોડ આયા, મેં ઉથે દિલ છોડ આયા, એ આવશે જમીન માર્ગ. ઓકે, જમીન માર્ગમાં સૌથી ઝડપી, જમીન માર્ગમાં સૌથી ઝડપી હોય ને તો એ છે રેલવે માર્ગ. સૌથી ઝડપી, ચૂક ચૂક ગાડી હે ને. તો રેલવે માર્ગ દ્વારા માણસો અને માલ સામાનની હેરફેર એકદમ ઝડપી થાય, વિધાઉટ એની ટ્રાફિક. એન્જિન સામાન્ય રીતે ચાલક બળ તરીકે ડીઝલ અથવા વિદ્યુતનો ઉપયોગ કરે છે. હવે ભારતમાં બે પ્રકારના એન્જિન અવેલેબલ છે ટ્રેનમાં. પહેલા ઓલું વરાળ એન્જિન હતું, પણ એ હવે તો ટેકનોલોજી આવતા એ વરાળ એન્જિન લુપ્ત થઈ ગયા. ડીઝલ એન્જિન, જો ભાઈ અમુક એવા અવાવરું વિસ્તાર હોય કે જ્યાં લાઇટ ઇલેક્ટ્રિસિટીની સુવિધા પહોંચાડી શકાણી ન હોય એવી જગ્યાએ ડીઝલ એન્જિનનો ઉપયોગ થાય છે. અને જ્યાં લાઇટના પોલ લાગી શકે તેમ છે, ઇલેક્ટ્રિસિટીની સુવિધા છે, ત્યાં વિદ્યુત ઇલેક્ટ્રિક એન્જિનનો ઉપયોગ થાય છે. ઘણી વખત ટ્રેનના બધા જ અથવા કેટલાક ડબ્બા પણ ચાલક બળ ધરાવતા હોય છે, જેને મલ્ટિપલ યુનિટ ટ્રેન કહે છે. બાળકો, ટ્રેનના જે ડબ્બા હોય ને એમાંય ચાલક બળ હોય, એટલે મિની એન્જિન જેને કહેવાય. કારણ કે માલગાડી હોય ને, માલગાડી એમાં વજન બહુ હોય, એટલે માણસોની હેરફેર કરવાની એટલો બધો ખાસ વજન ન થાય, પણ માલગાડીને ખેંચવા માટે બહુ વજનની જરૂર પડે ને અમુક માલગાડીમાં તમે જોજો આગળ બે એન્જિન લગાવેલા હોય અને ડબ્બાઓમાં ચાલક બળ હોય, એટલે ડબ્બાઓમાં એવા માઇક્રો મિની એન્જિન ફિટ કર્યા હોય જેથી બધા ડબ્બા થોડું થોડું બળ કરે ને તો આખી પંદર વીસ ડબ્બાવાળી ટ્રેન આગળ ચાલે. ડન, સમજાઈ ગયું? તો એટલે કીધું છે એને કહેવાય multiple unit train, multiple unit train, M U T, multiple unit train. જો રેલવેમાં અત્યારે ચાલક બળ તરીકે કેબલ, ગુરુત્વાકર્ષણ, ચુંબકીય શક્તિનો પણ ઉપયોગ થાય છે. તમે મુંબઈની મે જે કહેવાય ને લોકલ ટ્રેનમાં જો મુસાફરી કરી હોય તો તમને ખબર હોય, ત્યાં સ્ટેશને ટ્રેન ઊભી રાખવા માટે ચુંબકીય બળનો ઉપયોગ કરવામાં આવે છે. આપણને ખબર છે ચુંબકના બે ધ્રુવ હોય, એન અને એસ.
બરોબર, બે સમાન ધ્રુવોને સાથે લાવવામાં આવે તો આકર્ષણ ન થાય, અપાકર્ષણ થાય. તો એવી રીતે ટેકનોલોજીનો ઉપયોગ કરીને ટ્રેનને સ્ટોપ કરવા માટે, ટ્રેનને આગળ વધારવા માટે ચુંબકીય શક્તિનો પણ ઉપયોગ થાય છે. ભારતમાં હાલમાં સીએનજીનું ફૂલ ફોર્મ પૂછાય તો કમ્પ્રેસ્ડ નેચરલ ગેસનો ચાલક બળ તરીકે ઉપયોગ કરતા એન્જિનનો પણ વપરાશ શરૂ થઈ ગયો છે. ભારતમાં બાળકો સીએનજી ગેસ જેને આપણે કહીએ છીએ એનાથી ચાલતા, જો ભાઈ સીએનજીથી ચાલતી કાર તો આવી જ ગઈ છે, ટુ વ્હીલર આવી જ ગઈ છે, એવી રીતે સીએનજીથી ટ્રેન ચાલે એવા ટ્રેનના એન્જિનો પણ તૈયાર થઈ ગયા છે. શહેરના વિસ્તારોને જોડતી અને શહેરમાં જ દોડતી ટ્રેન વાહન વ્યવહારની કરોડરજ્જુ પુરવાર થાય છે. યાદ રાખજો, રેલવે જે છે ને ટ્રેન, એ વાહન વ્યવહારની કરોડરજ્જુ છે, એ બધાને જોડી રાખે છે. Yes, railway. ચાલો ચાલો, જેટલા પણ બાળકોએ હજુ સુધી વિડીયોને લાઇક નથી કર્યો, ધનાધન ધડાધડ વિડીયોને લાઇક કરી દો. આ વિડીયોની લિંકને શેર નથી કરી, શેર કરવાનું ચૂકતા નહીં બાળકો, અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકતા નહીં. હવે આવે છે બાળકો રસ્તા માર્ગ. રસ્તા માર્ગે એક માર્ગ ઉપરથી બીજા માર્ગ પર જવા માટે મુક્ત હોય છે. રસ્તા માર્ગ એક માર્ગ ઉપરથી બીજા માર્ગે જવા માટે મુક્ત હોય છે. આપણને ખબર છે એમાં થ્રી લેન હોય તો આપણે જેમ કે આ પહેલી લેન, બીજી લેન, ત્રણ લેન છે, તો આમાં ત્રણમાં કોઈ પણ લેનમાં તમે ગાડી ચલાવી શકો છો. એટલે લખ્યું છે એક માર્ગ પરથી બીજા માર્ગ જવા માટે રાઈટ ટર્ન લ્યો, લેફ્ટ ટર્ન લ્યો, સ્ટ્રેટ ફોરવર્ડ ચાલો. સ્થળ, દિશામાં, ગતિમાં અને સમયમાં સગવડ મુજબ ફેરફાર શક્ય છે અને વાહન વ્યવહારના પ્રકારોમાં સુલભ નથી. સુલભ એટલે નથી સાહેબ, અહીંયા ટ્રાફિકની સમસ્યા બહુ નડે છે, સમજાય છે, એટલે એ સુલભ નથી. રસ્તા માર્ગે ઘરના એક ફાયદો એ છે, ઘરના દરવાજા સુધી આપણને સેવા મળશે. રિક્ષા હોય તો આપણા ઘર સુધી મૂકી જાય, બસ હોય તો આપણા સોસાયટીના નાકા સુધી મૂકી જાય. બસ દ્વારા તો વધારે વ્યક્તિઓનું વહન કાર્ય પણ ક્ષમતાપૂર્વક થાય છે. તો ટ્રક દ્વારા માલની હેરફેર ઓછું વજન ધરાવતા અને સામાન્ય રીતે ઓછું અંતર ધરાવતા સ્થળો વચ્ચે થાય છે. આપણે એવું લખીએ, બાકી ટ્રક પાંચસો પાંચસો હજાર હજાર કિલોમીટર લોડ કરીને દસ દસ પંદર પંદર ટન જેટલો સામાન, પંદર પંદર ટન એટલે પંદર હજાર કિલો જેટલો સામાન ભરીને ટ્રક મેં નિકલા ગડ્ડી લેકે, ઓ સડક પે ઓ રસ્તે પે એક મોડ આયા, મેં ઉથે દિલ છોડ આયા. જોઈ લો, આ આ રોડ રસ્તા દ્વારા આવી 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 પરિસ્થિતિનું સર્જન થાય. વાહનોના બાળકો સતત વધતા વપરાશને કારણે એર પોલ્યુશન, વાયુ પ્રદૂષણ, નોઇઝ પોલ્યુશન, અવાજ પ્રદૂષણ, ટ્રાફિક જામ અને પાર્કિંગ જેવા ઘણા બધા પ્રશ્નોનું સર્જન થયું છે.
એટલા માટે બાળકો શહેરોમાં ટ્રાફિક થાય ને એટલા માટે B R T S, bus rapid transit system, bus rapid transit સિસ્ટમનો પણ ઉપયોગ શરૂ થયો છે. બસ રેપિડ ટ્રાન્ઝિટ સિસ્ટમનો પણ ઉપયોગ શરૂ થયો છે. આવી બસો માટે ખાસ રસ્તો અનામત. હવે આપણને ખબર છે, અમારે સુરતમાં બીઆરટીએસ છે ભાઈ, બરોબર, રાજકોટમાં છે, અમદાવાદમાં છે. બસ માટે ખાસ અલગ રસ્તો રાખવામાં આવ્યો. એમ્બ્યુલન્સ, ઇમરજન્સી વેહિકલ્સ અને બસ સિવાય એ રસ્તામાં કોઈએ ચાલવાનું નહીં, એટલે ટ્રાફિકની સમસ્યાનું એટલું તો સમાધાન થાય. વિદ્યાર્થી મિત્રો, મુંબઈ જેવા સિટીમાં લોકો આવા પબ્લિક ટ્રાન્સપોર્ટનો જ ઉપયોગ કરે છે, કારણ કે ખાસ કરીને લોકલ ટ્રેનનો. જેની પાસે પોતાની પર્સનલ ફોર વ્હીલ હોય ને એ લોકલ ટ્રેનનો ઉપયોગ કરશે. સાંભળજો, શું કામ? સમયસર પહોંચી શકાય, કારણ કે મુંબઈમાં ટ્રાફિકની સમસ્યા એટલી બધી છે કે તમે તમારા સમયે કોઈ ચોક્કસ જગ્યાએ પહોંચી શકો નહીં જો તમે તમારું પર્સનલ વેહિકલ લઈને જાઓ. બે બસો વચ્ચેનો સમયગાળો ઓછો રાખેલો હોવાથી સેવાનું સાતત્ય જળવાઈ રહે. ઘણાને એમ થાય છે બીઆરટીએસમાં શું ફાયદો થાય? ફાયદો જ ફાયદો છે ભાઈ. બે બસ વચ્ચેનું અંતર એ બહુ ઓછું હોય, જેમ કે પાંચ પાંચ મિનિટે બસો શરૂ જ હોય, એટલે મુસાફરોને મુસાફરી કરવામાં પણ વાંધો આવતો નથી. ગુજરાતમાં અમદાવાદ, સુરત, રાજકોટ જેવા શહેરોમાં બસ રેપિડ ટ્રાન્ઝિટ સિસ્ટમ ઉપલબ્ધ છે. જળમાર્ગ. હવે જળમાર્ગ તો આપણને ખબર જ છે, દરિયાઈ માર્ગ મારફતે વસ્તુઓની, માલ સામાનની. એમાંય આપણું હવે તો પેલું ભાવનગર ઘોઘા રોરો ફેરી, હજીરાથી ઘોઘા રોરો ફેરી તો ફેમસ થઈ ગઈ છે સાહેબ. ઘોઘા રોરો ફેરી છે ને એમાં આખે આખા ટ્રક જતા રહી અંદર. સરોવર, નહેર, નદી વગેરે જળમાર્ગોમાં હોડી, વહાણ કે અન્ય સાધનોથી જળમાર્ગે વાહન વ્યવહાર થાય છે. બે નજીકના દરિયા કિનારાના સ્થળો અથવા જ્યાં પાણી અને સપાટ જમીન હોય ત્યાં મોટા પંખાથી ચાલતા હોવરક્રાફ્ટનો પણ ઉપયોગ થાય. જો યાદ રાખજો, હોવરક્રાફ્ટ કોને કહેવાય? આ હોવરક્રાફ્ટ તમે ઘણા મૂવીમાં જોયું હશે બાળકો, જ્યાં સપાટ જમીન હોય અને સાથે સાથે દરિયાનો કિનારો હોય, એટલે દરિયાના કિનારે બીચ ઉપર તમે જુઓ રેતી હોય. આ હોવરક્રાફ્ટ રેતીમાં પણ ચાલે અને દરિયામાં પણ ચાલે. તો પણ એવું લોંગ ડિસ્ટન્સ ન હોવું જોઈએ, શોર્ટ ડિસ્ટન્સ હોય, ખૂબ ટૂંકું અંતર હોય ત્યાં બે નજીકના દરિયા કિનારાના સ્થળો અથવા જ્યાં પાણી અને સપાટ જમીન હોય ત્યાં મોટા પંખાથી ચાલતા હોવરક્રાફ્ટનો ઉપયોગ થાય છે. મોટા મોટા ડેમ બનાવી નહેર દ્વારા પાણી દૂરના સ્થળો સુધી પહોંચાડવામાં આવે છે, જેમ કે આપણો સરદાર સરોવર ડેમ. તો પાણી તો દૂરના સ્થળ સુધી પહોંચાડવામાં આવે છે, સાથે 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 એમાં જળ માર્ગ, જો આ નહેર છે એમ સમજો, આ નહેર માર્ગ મારફતે મોટા મોટા જહાજો પણ આગળ પસાર કરવામાં આવે છે અને દરિયાઈ માર્ગ મારફતે માલ સામાન અને ચીજ વસ્તુની હેરફેર કરવામાં આવે છે. જળ માર્ગે થતું વહન બીજા પ્રકારો કરતાં થોડું ધીમું છે, છતાં આજે મોટા મોટા જહાજોમાં બાળકો આધુનિક એન્જિનો આવી ગયા છે એટલે એની ઝડપ પણ વધી છે અને ખૂબ મોટા પાયે માલ સામાનની હેરફેર કરવાની હોય ને ત્યારે મોટા જથ્થામાં માલ સામાન કાર્યક્ષમ રીતે પહોંચાડવા માટે જળ વ્યવહાર, વાહન વ્યવહારનો ઉપયોગ થાય છે. જળમાર્ગ એક ખંડમાંથી બીજા ખંડમાં, એટલે એક દેશમાંથી બીજા દેશમાં જવું હોય ત્યારે જળમાર્ગ જ પ્રમાણમાં સસ્તો પડે છે. દરિયાકાંઠાના વિસ્તારોમાં ફેરી સર્વિસ પણ ખૂબ જ લાભદાયક છે. એ ફેરી સર્વિસ એટલે મેં તમને હમણાં કીધું એમ રોરો ફેરી. જોજો, આ તમે સર્ચ કરજો એટલે તમને ઘોઘા હજીરાવાળી રોરો ફેરી મળી જશે. પાઇપલાઇન દ્વારા વહન, જો ભાઈ પાઇપલાઇન દ્વારા માલ સામાનનું વહન કરવામાં આવે છે. જેમ કે જામનગર રિફાઇનરી છે, તમને ખબર ને જામનગર એશિયાની સૌથી મોટા મોટી રિફાઇનરી છે. હવે જામનગરમાં ક્યાંય જમીનમાંથી ક્રૂડ ઓઇલ નથી નીકળતું, તો મુકેશભાઈ અંબાણી વિદેશોમાંથી ક્રૂડ ઓઇલ લાવે છે અને શેના મારફતે લાવે છે? પાઇપલાઇન દ્વારા. અને આ ક્રૂડ ઓઇલને જામનગરની રિફાઇનરીમાં નિસ્યંદિત કરે છે. એમાંથી પેટ્રોલ, ડીઝલ, કેરોસીન, ડામર જે અલગ કરવું હોય બધું અલગ થાય. તો પ્રવાહી અથવા ગેસ જેવી પેદાશો માટે પાઇપલાઇનનો ઉપયોગ વધુ કાર્યક્ષમ રહે છે. પ્રવાહી કચરાનો નિકાલ, પાણી, પેટ્રોલિયમ, કુદરતી ગેસ વગેરે માટે આવી વ્યવસ્થા ખૂબ જ ઉપયોગી છે. જેમ કે હજીરાથી મધ્યપ્રદેશ અને ઉત્તર પ્રદેશમાં ગેસ પરિવહન માટેની પાઇપલાઇન નાખવામાં આવી. ભાઈ અમારે ગુજરાત હજીરા છે ને ત્યાં ગેસ નીકળે સીએનજી, તો આ ગેસ મધ્યપ્રદેશ અને ઉત્તર પ્રદેશ સુધી પહોંચાડવા માટે પાઇપલાઇનો નાખેલી છે. ભારતમાં અસમ, બિહાર, ગુજરાત, ઉત્તર પ્રદેશ, હરિયાણા જેવા રાજ્યોમાં પાઇપલાઇન દ્વારા ક્રૂડ ઓઇલ અને પેટ્રોલિયમ પેદાશોનું પરિવહન થાય છે. ગુજરાતમાં તો મેં તમને કીધું નહીં, રિલાયન્સ રિફાઇનરી છે. રિલાયન્સની રિફાઇનરી શું કરે છે? વિદેશોમાંથી પાઇપલાઇનની મદદથી ક્રૂડ ઓઇલ આયાત કરે છે અને એનું નિસ્યંદન કરીને રિફાઇનિંગ કરે છે. વિદ્યાર્થી મિત્રો, ફરી ફરી મારે તમને એટલે કહેવું છે કે આ ટોપર બેચ જે તમને ફાયદો અપાવવાનો છે, જે ભણી રહેલા, એજ્યુકેટ થઈ રહેલા વિદ્યાર્થીઓ માટે ખૂબ જ ઉપયોગી છે, એવા ટોપર બેચમાં જોડાવાનું ચૂકતા નહીં. Vidyakul learning application Google Play Store પરથી ડાઉનલોડ કરી લ્યો અથવા double nine two double four four five four double zero પર કોલ કરીને આજે જ એમાં જોડાવાનો સંપર્ક કરજો. મળીશું બાળકો ફરીથી, આવજો, bye bye, take care, see you, જય હિન્દ, ભારત માતા કી જય.